ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે જેઓ વર્ષોથી ખેતી કરે છે. તો એમના પરિચય સાથે આપણે જાણીશું કે એ લોકો શેની શેની ખેતી કરે છે અને અત્યારે હાલમાં એમના ખેતરમાં શું છે. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
પ્રકાશભાઈ.
પ્રકાશભાઈ. પૂરું નામ?
પ્રકાશભાઈ બાબુભાઈ પટેલ.
હા, અને ગામ તમારું?
ગામ વાવ.
વાવ, એટલે તાલુકો
વાવ, તાલુકો ખેરગામ, જિલ્લો નવસારી.
અને જિલ્લો નવસારી. હા, હવે મને એ જણાવો કે તમે કેટલા વર્ષોથી ખેતી જોડે સંકળાયેલા છો?
ખેતી તો હવે છેલ્લા દસેક વર્ષ ઉપર થઈ ગયા, દસ પંદર વર્ષ થઈ ગયા ખેતી વિશે.
મતલબ દસ પંદર વર્ષથી તમે સંભાળો છો, બરાબર.
હા, ખેતી મારા હાથમાં જ છે બધી.
એના પહેલાં તમારા પપ્પા સંભાળતા હશે.
પપ્પા બધા કરતા હતા એ લોકો.
ઓકે, તો હવે મને એ જણાવો કે અત્યારે તો આપણા ખેતરમાં શું છે?
અત્યારે આપણે ટામેટાની ખેતી કરેલી છે.
આ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા આ ટામેટાની ખેતી છે. આ ટામેટા આપણે જોઈ શકીએ છીએ અને સાથે સાથે અહીંયા આંબાવાડી પણ છે તમારી, બરાબર ને?
આંબાવાડી પછી કલમ છે. હા,
હા, હવે મને એ જણાવો કે આ જે ટામેટાની ખેતી તમે કેટલા વર્ષથી કરો છો? આમ
ટામેટાની ખેતી છેલ્લા ચાર વર્ષથી કરીએ.
ચાર વર્ષથી કરો છો?
ચાર એટલે થોડા થોડાક વધારતા ગયા.
અચ્છા,
પહેલાં ચારસો છોડ પેલા, પછી થોડાક હજાર છોડ આપ્યા, એમ કે થોડું થોડું હાથમાં આવતું ગયું. એટલે
તો અત્યારે હાલમાં મતલબ આ જાત કઈ છે ટામેટાની?
ટામેટા અભિલાષ ટામેટા,
અભિલાષ ટમાટર. અને આમ એટલે એ દેશી કહેવાય કે હાઇબ્રિડ દેશી?
હાઇબ્રિડ, હાઈ હાઇબ્રિડ દેશી, હાઇબ્રિડ દેશી.
ઓકે. અને કેટલા છોડ હશે અંદાજે?
અંદાજે આઠેક હજાર છોડ ખરા.
આઠેક હજાર જેટલા છોડ છે, અને એ પણ આંબાવાડીમાં, બરાબર ને?
હા, આંબાવાડીમાં વચ્ચે ગાળે.
એટલે કે તડકો છાંયડો વચ્ચે તમારી અહીંયા મતલબ ટામેટાની ખેતી ચાલે છે.
હા, ખેતી ચાલે છે.
તો અત્યારે હાલમાં મતલબ કેટલા દિવસ થયા હશે આ ટામેટાના છોડના? મતલબ કેટલા પાકનો કેટલો સમય થયો હશે?
અઢી બે અઢી મહિના થઈ ગયા, રોપણ રોપણ થયેલું થઈ ગયા.
બે અઢી મહિના રોપાણ થયું ને થઈ ગયા,
હવે હવે લાગવાનું શરૂ.
મતલબ અત્યારે તોડ હવે શરૂ થઈ ગઈ.
હા, તોડ શરૂ થવાની હવે બે ચાર પાંચ દસ દિવસ.
અચ્છા, એટલે થોડા ઘણા તોડ્યા કે નથી તોડ્યા?
હા, તોડ્યા તોડ્યા થોડા થોડા તોડ્યા.
બરાબર. કેટલા તોડ્યા અત્યારે?
હા, એટલે એ પાંચ દસ પાંચ ચાર પાંચ કિલો મુહૂર્ત જેવું થયું છે.
અચ્છા, ચાર પાંચ કિલો હજી મુહૂર્ત થયું છે એમ.
મુહૂર્ત જ છે. આ તો બીજા દસ દિવસ નીકળી જશે, દસ દિવસ બીજા ખરા જ.
અચ્છા, એટલે દસ દિવસ પછી આપણને અહીંયા ઉત્પાદન મતલબ નીકળવાનું ચાલુ થશે.
ચાલુ થઈ જશે.
બરાબર. તો શું અંદાજો છે તમને, કેટલું ઉત્પાદન આવશે?
હવે એનું તો કંઈ કહી ના શકીએ, પણ લગભગ એક વીણી ચાલીસ પચાસ મણ સુધીની જવી જોઈએ.
ચાલીસથી પચાસ મણ સુધી એક વીણી જશે.
મણ જશે
બરાબર. જે તમે વર્ષોથી ટામેટાની ખેતી કરો છો એટલે એના હિસાબે તમને અંદાજ ખરો.
આ હિસાબે આ હા, અંદાજ કરો એટલો.
બરાબર. તો આની અંદર ટ્રીટમેન્ટ શું કરીએ, થોડીક માહિતી આપો.
ટ્રીટમેન્ટમાં આપણે શરૂઆતમાં જે કરેલું ત્યારે npk ખાતર આપણું ખરું ને, એ ડ્રીપ ડ્રીપમાં આપેલું npk આપેલું.
અચ્છા, npk આપેલું.
હા, આ નેટસર્ફ કંપની.
બરાબર. કઈ કંપનીનું? નેટસર્ફ કંપનીનું.
હા, પાયામાં.
ઓકે, પાયામાં. પછી બીજું
પછી આપણે થોડુંક આ બીજું ખાતર પણ આપણે વાપર્યું, કેમિકલ પણ હાથે નાખેલું છે, તો ડાય ને એવું ડીએપી નાખ્યું છે હાથે ત્યારે, અને ડ્રીપમાં આપણે npk આપેલું છે અને ફંગીસાઇડને અમને હાથે મૂકેલું છે બધું અંદર અંદર.
જેમ કે કયું? ઓકે, ડીએપી નાખ્યું છે. ઓકે, ડ્રીપમાં npk આપેલું છે. હા, ઓકે. અને એના ઉપર છંટકાવ કંઈ કર્યો ખરો?
છંટકાવ આપણે આ stim rich નાઇન્ટી નાઇનનું લગભગ અત્યાર સુધીમાં પાંચ પાંચ સ્પ્રે કર્યા.
ઓકે, આ stim rich અને BIO ninety nine જે netsurf કંપનીની પ્રોડક્ટ છે એ તમે કેટલી વાર છંટકાવ કર્યો?
હા, પાંચ વાર થઈ ગઈ છે.
પાંચ વાર તમે એનો છંટકાવ કરી દીધો છે. બરાબર.
આ કેરીમાં પણ પાંચ વાર થઈ ગયું છે.
ઓકે, એટલે આંબાવાડીમાં પણ તમે છંટકાવ કર્યો છે.
હા હા, એ કે હાથે જ છાંટી જ જાય તો કેરી છાંટી.
અચ્છા, તો એના કારણે મતલબ અત્યારે મોર પણ સારા એવા દેખાય છે.
સારા સારા દે.
હા, તો મતલબ કે આ પાંચ વખત છંટકાવ કર્યો તો એનાથી તમને ફાયદો શું દેખાય? પહેલી વસ્તુ તો એ જણાવો કે તમે ટામેટાની અંદર જ ઉપયોગ કર્યો કે પછી પહેલાં બીજા કોઈ ખેતીમાં પણ તમે ઉપયોગ કરેલો અને કેટલા વર્ષથી કરો છો એ પણ થોડીક માહિતી આપો.
હા, પહેલાં કરતા. પહેલાં ખેતી તો ભીંડા રોપેલા તેમાં બી વાપરતા અમે, પહેલાં ભીંડા રોપતા.
અચ્છા, ઓકે.
પછી આ થોડુંક ટામેટાનું થોડુંક હાથમાં બેસી ગયું એટલે એની બધું ભીંડાનું બંધ કરી દીધું, આ ટામેટાનું વધારતા ગયા પહેલાં.
હા, મતલબ આ જે stim rich અને BIO ninety nine છે, બરાબર, તો તમે કેટલા વર્ષોથી વાપરો છો?
હમ એ લગભગ ઘણા વર્ષ થઈ ગયા હવે, બે હજાર ચાર પછીથી અમે.
બે હજાર ચારથી, એટલે આમ કહેવાય કે વીસ વર્ષ થઈ ગયા.
હા, વીસ વર્ષ થઈ ગયા.
વીસ વર્ષથી તમે આ બાયોફિટ દવા વાપરો છો અને તે સમયે I think આ બાયો નવ્વાણુંની જગ્યાએ બાયો પંચાણું હતું, બરાબર ને?
હા હા, ભાઈ પંચાણું હતો, પંચાણું.
હા, અને stim rich તો આ છે જ.
હા છે.
તો આ તમે મતલબ બે હજાર ચારથી વાપરો છો એટલે કે વીસ વર્ષથી વાપરો છો. તો કઈ કઈ ખેતીની અંદર, મતલબ કયા કયા પાકની અંદર વાપર્યું તમે?
વીસ વર્ષ, વીસ વર્ષ. આ ટા ટીંડોળામાં પણ વાપરેલું પહેલાં.
ઓકે, ટીંડોળા, પછી કારેલા, હા, પછી ભીંડા તમે કીધું.
ટીંડોળા ઘણા, પછી કારેલા રોપેલા, હા તેમાં વાપરેલું અમે. પછી કારેલામાં હા ભીંડા બી રહ્યું, ભીંડા બી ભીંડા છેલ્લા તો આ ટામેટા તે પહેલાં ભીંડા હતા, ભીંડા પછી આ ચારેક વર્ષ બંધ થઈ ગયા, ટામેટા જ અંદર.
અચ્છા, હા હા હા. તો મતલબ કે તમે જે પણ શાકભાજી બનાવી હશે આટલા વર્ષોમાં, વીસ વર્ષો દરમિયાન, એ બધામાં જ ઉપયોગ કર્યો અને આંબાવાડીમાં પણ તમે ઉપયોગ કરો જ છો.
હા, બધું આ બધામાં ઉપયોગ કરે. હા, આંબાવાડીમાં તો છેલ્લા ત્યારથી એ જ વપરાશે.
બરાબર, મતલબ છેલ્લા વીસ વર્ષથી આંબાવાડીમાં પણ ઉપયોગ કરો જ છો.
હા, ઉપયોગ કરીએ છીએ.
તો આ દવાનો ઉપયોગ તમે આ વીસ વર્ષથી કરો છો, તો તમને કયા કયા ફાયદા મળ્યા એનાથી?
ફાયદા એ જ છે કે એનું ક્વોલિટી શાકભાજીની બહુ સરસ આવે છે. આમાં કંટ્રોલ ક્વોલિટી સારી આવે છે.
ઓકે, ક્વોલિટી સારી આવે. પછી બીજું?
હવે એના લીધે થોડોક ઈયળનો કંટ્રોલ લે, ઈયળ જીવજંતુ બી ઓછા આવે છે, ઈયળ તો આવતી જ નથી.
હમ અચ્છા. અચ્છા.
એક ફાયદો એનો છે. એટલે ઈયળની દવા એક્સ્ટ્રા બહુ સ્પ્રે કરવી પડતી નથી.
હા.
એ કરવી પડે છે, ક્યારેક જ જરૂર પડે, આનાથી કંટ્રોલ થઈ જાય અંદર.
અચ્છા, ક્યારેક જ જરૂર પડે એમ? હા. હમ પછી બીજું?
એક ફાયદો.
ઉત્પાદનમાં કેવું?
ઉત્પાદનમાં તો આનું ઘણું રિઝલ્ટ સારું મળ્યું અમને. કે કેરીમાં પણ સારામાં સારું મળતું છે, શાકભાજીમાં આપણે લીધું છે સારામાં સારું ઉત્પાદન.
હા. હા. હા, બરાબર છે. એટલે ક્વોલિટી સારી મળી, ઉત્પાદન સારું મળ્યું અને જે જીવાતનો ઉપદ્રવ હોય એ પણ થોડો કંટ્રોલમાં રહ્યો એમ.
હા, એ બહુ કંટ્રોલમાં છે, કંટ્રોલમાં.
બરાબર છે.
હમ
તો તમારા જેવા ઘણા બધા ખેડૂત મિત્રો હશે, એમને તમારે શું સંદેશો આપવો છે આ પ્રોડક્ટ વિશે?
હમ હા, ના ના, પ્રોડક્ટ સારી છે ને વાપરવું જોઈએ. અમે તો ઘણાને મારે આગળ મેં પણ આ થોડુંક કરેલું ત્યારે વેચેલી, મેં પણ દવા અમે વેચેલી કરેલું.
અચ્છા. હમ અચ્છા, મતલબ બીજાને તમે ભલામણ પણ કરતા જ હતા.
હા, ભલામણ કરેલી ને મારે અંદરમાં
ઘણા બધા લોકો મતલબ વાપરતા પણ થઈ ગયા.
વાપરેલી બી
તો આ વખતે તમે આ પ્રોડક્ટ કોના મારફતે લીધી?
આપણા મહેશભાઈ મારફત લીધી.
આજ અહીંયા ઉભેલા છે મહેશભાઈ.
હમ
તો મહેશભાઈ, કોઈ ખેડૂત મિત્ર તમારો સંપર્ક કરવા માંગતો હોય તો કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
મારો MAHESH PATEL છે.
હા,
Seven zero one six six five double four eight zero.
seven zero one six six five double four eight zero. અને કોઈ ખેડૂત તમારો પણ કોન્ટેક્ટ કરવા માંગતો હોય તો કરી શકે, એના માટે તમારો ફોન નંબર આપો.
મારો seven eight seven four seven three seven zero four six.
Seven eight seven four seven three seven zero four six. Okay, આપણે તમારું નામ શું કીધું?
Prakashbhai.
Prakashbhai. Okay, તો કોઈ પણ ખેડૂત મિત્ર કોન્ટેક્ટ કરવો હોય તો તમને કરી શકે અને માર્ગદર્શન પણ મેળવી શકે.
હા, કરી શકે, મેળવી શકે, હા.
તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.